જામનગરમાં માત્ર 10 વર્ષનો બાળક એનિમલ રેસ્ક્યુ કરી રહ્યો છે. બાળકની માતા એનિમલ રેસ્ક્યુ સંસ્થા ચલાવે છે. આજકાલના બાળકો mobile પર ગેમ રમવામાં વ્યસ્ત હોય છે, ત્યારે 10 વર્ષનો બાળક પક્ષીઓના જીવ બચાવી રહ્યો છે. બાળક નાનો હતો ત્યારથી જ તેની મધર સાથે પશુ પક્ષીઓની સેવા કરે છે. બાળકે અત્યાર સુધીમાં 20થી વધુ પક્ષીઓનું રેસ્ક્યુ કર્યું છે. 10 વર્ષનો નિલય કોઈ પણ જાતના ડર વગર પશુ પક્ષીઓનું રેસ્ક્યુ કરે છે.
મારું નામ છે નીલય અને હું જામનગરમાં રહું છું. મારી ઉંમર 10 વર્ષ છે અને હું પશુ પક્ષીથી પ્રેમ કરું છું અને હું સેવાએ કરું છું મારા મમ્મી ભેગું.
અત્યાર સુધી શું શું રેસ્ક્યુ કર્યા, ક્યાં ક્યાં?
અત્યાર સુધી મેં બર્ડ્સ અને બર્ડ્સ, કબૂતર કે એવા હોય, જે બી ઘાયલ હોય એને બી હું રેસ્ક્યુ કરું છું મારા મમ્મી ભેગું.
જય શ્રી રામ. મારું નામ તૃપ્તિ દાવદરા છે. જીવ સેવા ફાઉન્ડેશન જામનગર સંસ્થા છેલ્લા 5 વર્ષથી ચલાવું છું જામનગરમાં અને અબોલ જીવો જેમ કે ગાયું, કૂતરા કે બિલાડી અને અબોલ જીવ જેમ કે પક્ષીઓ છે, અલગ અલગ પક્ષીઓ ડેલી અમને ડેલી 10થી 12 કોલ આવતા હોય છે, તો એનું અમે રેસ્ક્યુ કરીએ છીએ અને સારવાર કરીએ છીએ.
શું તમારા બાળક વિશે શું કહેશો?
મારા બાળક એ જ્યારથી જન્મ થયો છે ત્યારથી જ મને જે રીતે જોતો આવે છે ત્યારથી જ એને આ વિશે એને રુચિ લાગેલી છે. મારા કરતાં વધારે દયાવાની છે એવું મને લાગે છે.
શું શું રેસ્ક્યુ કર્યું અત્યાર સુધી?
અત્યાર સુધીમાં ઘણા બધા અલગ અલગ બર્ડ છે, ચકલી છે, કબૂતર છે. મોસ્ટ ઓફ કબૂતરના કોલ આવતા હોય છે. ચકલી છે, કબૂતર, કોયલ, આ રીતે અલગ અલગ બર્ડ્સનું અમે રેસ્ક્યુ કરેલું છે.